આવો ભજન માઁ સ્વાગત છે. તો આજે આપણે સાંભળશું સર્વ રક્ષાકારી ગણેશ ન્યાય. કોઈપણ ઉપાસક કે સાધકે ગણપતિનું પૂજન કરતા પહેલાં સર્વ પ્રકારની રક્ષા માટે આ ન્યાય કરવા. સૌ પ્રથમ ગણેશજીનું સ્મરણ કરવું અને પછીથી ન્યાય કરવા, જેથી સર્વ પ્રકારે રક્ષા થાય છે અને કોઈ વિઘ્ન આવતું નથી. તો પહેલાં આપણે કરીશું ગણેશ સ્મરણ. સજ્જતિ સિંધુર્વદનો દેવો ચતપાદ પંકજ સ્મરણમ વાસર્માણિ દિવતમસા રાશિ નાશયતિ વિઘ્નનમ. તો આને આપણે ગુજરાતી અર્થમાં સાંભળીશું. જેમ સૂર્યોદય થતાં જ અંધકારનો નાશ થાય છે, તેમ ભગવાન ગણપતિના ચરણ કમળનું ધ્યાન સ્મરણ કરવાથી માનવીના તમામ વિઘ્નો, આધિ, વ્યાધિ, ઉપાધિ સર્વે નાશ પામે છે. એવા હાથીના મુખવાળા દેવ ગજાનન ગણપતિનો જય જયકાર થાઓ. ગણેશ ન્યાય. આ રીતે ગણપતિની પ્રાર્થના કરી આચમન અને પ્રાણાયામ કરી બતાવેલા અંગોને સ્પર્શ કરવું. દક્ષિણ હસ્તે વક્રતુંડાય નમઃ એટલે કે જમણો હાથ. જેમનું મોં વક્ર છે એ દેવને મારા નમસ્કાર. વામ હસ્તે શૂર્પકર્ણાય નમઃ એટલે કે ડાબો હાથ. જેમના સુપડા જેવા કાન છે એ દેવને મારો નમસ્કાર. ઓષ્ઠે વિઘ્નેશાય નમઃ હોઠ. જે વિઘ્નોનું હનન કરે છે તે દેવને મારા નમસ્કાર. અધરોષ્ઠે ચિંતામણ્યે નમઃ એટલે કે નીચલો હોઠ. સર્વે મનોકામના પૂર્ણ કરનાર તે દેવને મારા નમસ્કાર. સંપુટે ગજાનનાય નમઃ એટલે કે બંને હોઠો. જેમનું હાથી જેવું મુખ છે તે દેવને મારા નમસ્કાર. દક્ષિણ પાદે લંબોદરાય નમઃ એટલે કે જમણો હાથ. જેમનું ઉદર જેવું પેટ છે તે દેવને મારા નમસ્કાર. વામ પાદે એકદંતાય નમઃ એટલે કે ડાબો પગ. જેમને એક દંત છે તે દેવને મારા નમસ્કાર. શીર્ષી એકદંતાય નમઃ એટલે કે મસ્તક. જે ઈશ્વર સ્વરૂપ છે તે દેવને મારા નમસ્કાર. ચિબુકે બ્રહ્મણસ્પતયે નમઃ એટલે કે દાઢી. જેઓ જ્ઞાનના સ્વામી છે તે દેવને મારા નમસ્કાર. દક્ષિણ નાસિકાય વિનાયકાય નમઃ એટલે કે જમણી નસકોરી. જેઓ સર્વ દેવતાઓમાં વિશિષ્ટ નાયક છે તે દેવને મારા નમસ્કાર. વામ નાસિકાયા જ્યેષ્ઠરાજાય નમઃ એટલે કે ડાબી નસકોરી. જે સર્વ દેવતાઓમાં પ્રિય છે એવા દેવને મારા નમસ્કાર. દક્ષિણ નેત્રે વિકટાય નમઃ એટલે કે જમણી આંખ. સર્વ વિઘ્નોને હરવાવાળા જે વિકટ ભયંકર છે તે દેવને મારા નમસ્કાર. વામ નેત્રે કપિલાય નમઃ એટલે કે ડાબી આંખ. જેમનો વર્ણ પીળો છે એવા દેવને મારા નમસ્કાર. દક્ષિણ કર્ણે ધરણીધરાય નમઃ એટલે કે જમણો કાન. જેમણે પૃથ્વીને ધારણ કરી છે તે દેવને મારા નમસ્કાર. વામ કર્ણે આશાપૂરકાય નમઃ એટલે કે ડાબો કાન.
જેઓ સર્વોની મનોકામના પૂર્ણ કરે છે તે દેવને મારા નમસ્કાર. નાભૌ મહોદરાય નમઃ એટલે કે નાભિ, જે જ્ઞાન અને બ્રહ્મના અવતાર છે તે દેવને મારા નમસ્કાર. હૃદયે ધૂમકેતવે નમઃ એટલે કે હૃદય, દુષ્ટોને સંહરવા ક્રોધથી જેમના શરીરનો રંગ ધૂમ જેવો થઈ ગયો છે, એટલે કે ધુવાડા જેવો થઈ ગયો છે તે દેવને મારા નમસ્કાર. લલાટે મયુરેશાય નમઃ એટલે કે કપાળ, જે રક્ષક, ચિંતન સ્વરૂપ અને કરુણાના સાગર છે તે દેવને મારા નમસ્કાર. દક્ષિણ બાહો સ્વનાંદવસ્કારાય નમઃ એટલે કે જમણો હાથ, નિજાનંદમાં વાસ કરાવનાર તે દેવને મારા નમસ્કાર. વામ બાહો સચ્ચિત સુખધામ્ને નમઃ એટલે કે ડાબો હાથ, જે સત ચિત્ત સુખનું ધામ છે એવા તે દેવને મારા નમસ્કાર. આ ન્યાય કર્યા પછી સંકટનાશન ગણેશ સ્ત્રોતનો પાઠ કરવો. તો સંકટનાશન ગણેશ સ્ત્રોતનો આપણે ઓલરેડી એક વિડીયો અપલોડ કરેલો છે ગુજરાતી ભાવાર્થ સાથે, તેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં નાખી આપું છું, તો એકવાર જરૂરથી સાંભળી લેવા વિનંતી. તો બોલો જય ગણેશ ભક્તો.